Jetpur શહેરના ભીડભંજન રોડ ઉપર સેન્ટ્રલ બેંકની સામે આવેલ સોના ચાંદીના દાગીનાની દુકાનને નિશાન બનાવી બે અજાણી મહિલા સોનાના પેન્ડલ તેમજ બુટીની ઉઠાંતરી કરી નાસી છૂટતા ચકચાર મચી જવા પામી છે. Jetpur શહેરના ભીડભંજન રોડ ઉપર સેન્ટ્રલ બેંકની સામે બંસી જ્વેલર્સ નામની સોના ચાંદીના દાગીના વેચનાર દિવ્યેશભાઈ જમણભાઈ સોઢાની દુકાન આવેલ છે, જેમાં ગત તારીખ ચારને મંગળવારના બપોરના સમયે દુકાનમાં દિવ્યેશભાઈના મોટાભાઈ ભરતભાઈ દુકાન ઉપર હતા, ત્યારે બે અજાણી સારા ઘરની દેખાતી મહિલાઓ દુકાને આવી પહોંચી હતી અને કાનની બુટ્ટી ખરીદવાનું હોવાનું જણાવતા ભરતભાઈ આ બંનેના શોકેસમાંથી બુટ્ટી તેમજ પેન્ડલની ટ્રે કાઢી બતાવતા બંનેમાંથી એક મહિલા ભરતભાઈને વાતોમાં ઉલઝાવીને બીજી મહિલાએ ટ્રેમાંથી પેન્ડલની ઉઠાંતરી કરી દીધી અને બીજી મહિલાએ બુટ્ટીની ઉઠાંતરી કરી બુટ્ટી મોઢામાં નાખી દીધી હતી અને અમારે તો બુટ્ટી બનાવી હતી તેમ કહીને ત્યાંથી ચાલતી પકડી હતી. બાદમાં સાંજના સમયે દિવ્યેશભાઈ દુકાને આવી જતા તેમણે જોતા જ બે દાગીના ઓછા હતા, જે અંગે મોટાભાઈને પૂછતા તેઓએ પોતાને ખબર ન હોવાનું જણાવતા દિવ્યેશભાઈએ દુકાનમાં રાખેલ સીસીટીવી કેમેરામાં રેકોર્ડિંગ જોતા બે મહિલાઓ કઈ રીતે સોનાની બુટી અને પેન્ડલની ચોરી કરી ગઈ તે સ્પષ્ટપણે દેખાતા ચોરીના વિઝ્યુઅલવાળું રેકોર્ડિંગ લઈને સિટી પીઆઈ વીએમ ગોહિલ પાસે ચોરીની ફરિયાદ કરવા જતા ગોહિલે રેકોર્ડિંગ લઈને આ બંને મહિલાઓની ફરિયાદ નોંધવાને બદલે તમને આ મહિલા ક્યાંય દેખાય તો અમને જાણ કરજો તેમ કહી ફરિયાદ બાદમાં નોંધવાનું જણાવીને રેકોર્ડિંગ પણ પોલીસે લીધા વગર વેપારીને રજા આપી દેતા વેપારી દિવ્યેશભાઈ ભારે મૂંઝવણમાં મુકાઈ ગયા છે. હવે મહિલાઓને પોતે ક્યાં શોધે અને મળી ગયા બાદ પણ કેવી રીતે પકડી પોલીસ પાસે લઈ જાય? આમ પોલીસે ચોર મહિલાઓ સામે કાર્યવાહી કરવાને બદલે દુકાનદારને ચોરને પકડવાની કાર્યવાહી સોંપી પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી નાખ્યા હતા.
દુકાનમાં બે લેડીસો આવી, એ કે બુટિયા લેવા હે બતાડો. એટલે હું એક એક બુટિયા બતાડતો કે એમ નહીં કે આખી સ્ટ્રે બહાર કાઢો. તો મેં કીધું ઠીક છે, આપણે વેપારી જેવી દેખાતી હતી બાયું, એટલે આપણે ટ્રે બહાર કાઢી. પછી એક એકનું વજન કરું ને તો પહેલાં પેન્ડલ લઈ લીધું, પછી બીજી બુટી આપી તો બે બુટિયા લઈ લીધા. પછી છેલ્લે કહે કે હાલો અમે જઈએ, કે પછી આવશું, અમારે એક એક તોલાના એ કે કરવા બુટિયા, એમ કહીને વયા ગયા. પછી બીજે દિવસે વિડીયો જોયો ને કે માલ કીધું આ, પછી પાછો મેં વિડીયો જોયો ત્યારે જોયું કે આ બાઈ તો મને અહીંયા વજન કરવા દેતી રહેતી હતી, ત્યાં લગીમાં ઓલી વસ્તુ બધી લેતી ગઈ. ના ના, પણ અમે ગયા હતા, ગોહિલ સાહેબ હતા, ગોહિલ સાહેબે કીધું હે કે હમણાં અમે તપાસ ચાલુ રાખી, તમે તપાસ ચાલુ કરો, એવું લાગશે તો પછી ફરિયાદ કરશું, કરી દેજો તો અમે એને ગોતી કાઢશું.
કેમેરામેન હરેશ ભાલિયા સાથે પત્રકાર Hitesh Rathod, S nine news, Jetpur.